નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. રાજ્યમાં વરસાદને મામલે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વાતાવરણ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં હવે કાળઝાળ ગરમીનો રાઉન્ડ ધીરે ધીરે પૂર્ણ થશે. તેમજ રાજ્યમાં પવન અને ગરમીના કારણે બફારાનું પ્રમાણ પણ વધે છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડશે. તેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 4થી 6 જૂને વરસાદ પડી શકે છે. મિત્રો, જુલાઈ અને ઓગસ્ટમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. એના વિશે વાત કરીએ તો 4 જૂનથી સમગ્ર રાજ્યમાં આંધી વળોંટનું પ્રમાણ વધશે. તેમજ 15 જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું દસ્તક દેશે, જેમાં ચોમાસાની શરૂઆતમાં જ રાજ્યમાં સારો વરસાદ પડશે. ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, તાપી, આહવા, ડાંગમાં સારો વરસાદ પડશે. તેમજ દ્વારકા, જુનાગઢ, જામનગર, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદરના સારા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સાથે જ મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ 18થી 20 જૂનની વચ્ચે વરસાદની આગાહી કરાઈ છે તથા જુલાઈ અને ઓગસ્ટમાં પણ ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ ચૂકી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ખેડૂતો સામાન્ય રીતે ચોમાસાનો વરસાદ થાય તે પહેલા જ વાવણી કરતા હોય છે. જો કે ચાલુ વર્ષે પણ નિયમિત ચોમાસા પહેલા જ વરસાદ થશે, એટલે 4 જૂન સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને વરસાદ થવાનું પણ અનુમાન રહેલું છે. સાથે જ મિત્રો, ત્યારબાદ 7થી 14 જૂને ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેલી છે. પરંતુ ખેડૂતો સારો પાક માટે રોહિણી નક્ષત્રમાં વાવણી કરતા હોય છે, જ્યારે રોહિણી નક્ષત્રમાં વરસાદ સાથે પવન વધુ રહેતો હોય છે, જેના કારણે ભેજ ઉડી જાય છે. ચાલુ વર્ષે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે અને ભારે પવન ફૂંકાશે, એટલે પિયતની વ્યવસ્થા હોય તો જ વાવણી કરવી જોઈએ, નહીં તો ચોમાસાને નિયમિત વરસાદની રાહ જોવી જોઈએ. જો કે આ કારણે વરસાદ ખેંચાય તો ખેડૂતો પોતાને થતા નુકસાનથી બચાવી શકે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.